તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MiGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણી બધી સસ્તા બજેટની સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં ગાડીઓની શરૂઆત ફક્ત ને ફક્ત પંચાવન હજારથી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને વાહનની માહિતી અને વાહનના ચાર પાંચ ફોટા મોકલી આપશો, તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને હા મિત્રો, આ ચેનલ પર જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત બિલકુલ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પ્રથમ વાહન વેચવા માટે આવેલું છે તે છે Hyundaiની Getz. મોડલ બે હજાર છ નું છે, પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી ગાડી છે, ફોર્થ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ગાડીમાં સેન્ટ્રલ લોક વાળી સિસ્ટમ છે અને પાંચેય ટાયર સારી કન્ડિશનમાં છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ગાડીની મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે અને એકદમ સાચવેલી ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પાસઠ હજાર રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમારે લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને સુરેન્દ્રનગરના પાટડી તાલુકાના Bajana ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર બે પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે Hyundaiની આઈ ટ્વેન્ટી. આ આઈ ટ્વેન્ટીનું મોડલ બે હજાર દસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો વાળી ગાડી છે. બ્યાસી હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરશે એક લાખ અને પચાસ હજાર રૂપિયા. અને આ ગાડી તમને ધ્રાંગધ્રામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ત્રણ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે કે ટેન વેરિયન્ટ આવે તે ગાડી છે. આ ગાડીનું મોડલ બે હજાર અગિયારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીની સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને એસી જોરદાર છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ અને દસ હજાર રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને બોટાદમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ચાર પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ. સ્વિફ્ટમાં જે ડિઝાયર વેરિયન્ટ આવે તે મોડલ છે. આ સ્વિફ્ટનું મોડલ બે હજાર નવનું છે, પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. આ સ્વિફ્ટનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે.
ટાયર સારી કન્ડિશનમાં છે અને એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત એંસી હજાર રૂપિયા. અને મિત્રો, તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ સ્વિફ્ટ તમને તળાજાના ત્રાપજ ગામે જોવા મળશે. અને આ સ્વિફ્ટ વિશે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર પાંચ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઓમની. આ ઓમનીનું મોડલ બે હજાર પંદરનું છે. પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી ઓમની છે. સેકન્ડ ઓનર ઓમની છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ઓમનીની કિંમત માલિક કરે છે એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. અને આ ઓમની તમને મોરબીમાં જોવા મળશે. અને આ ઓમની વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઓમની વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર છ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઈકો. આ ઈકોનું મોડલ બે હજાર બારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી ઈકો છે. સેકન્ડ ઓનર ઈકો છે અને ટીપટોપ કન્ડિશનમાં ઈકો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ઈકોની કિંમત માલિક કરે છે ફક્ત અને ફક્ત એક લાખ અને પિસ્તાળીસ હજાર રૂપિયા. અને આ ઈકો તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ઈકો વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઈકો માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર સાત પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે Hyundaiની એસેન્ટ. આ એસેન્ટનું મોડલ બે હજાર નવનું છે. પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી એસેન્ટ છે. ચાર ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ પણ પૂરું થઈ ગયેલું છે. એસી ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ જોરદાર ચાલુ છે. મેગવ્હીલ વાળી ગાડી છે અને ચારેય ટાયર નવા છે. એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને ડેડાણમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર આઠ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે Hyundaiની આઈ ટ્વેન્ટી. આ આઈ ટ્વેન્ટીનું મોડલ બે હજાર દસનું છે. પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી ગાડી છે. આ ગાડીમાં સીએનજી સિક્વન્સી કીટ લાગેલી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં આઈ ટ્વેન્ટી છે અને આ આઈ ટ્વેન્ટીની કિંમત માલિક કરે છે એક લાખ અને એકસઠ હજાર રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને બોટાદ જિલ્લાના કારિયાણી ગામે જોવા મળશે.
અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર નવ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. આ સેન્ટ્રોનું મોડલ બે હજાર છ નું છે. પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી સેન્ટ્રો છે. છ ઓનર ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તામાં સસ્તી ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચાવન હજાર રૂપિયા. અને મિત્રો, આ સેન્ટ્રો તમને રાજકોટમાં જોવા મળશે અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર દસ પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. આ વેગનઆરનું મોડલ બે હજાર નવનું છે. પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી ગાડી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. આ વેગનઆરનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ઘર ઘરાવ ગાડી છે અને સાચવેલી ગાડી છે. હાલ ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં વેગનઆર છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. અને મિત્રો, જો તમારે આ વેગનઆર લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ વિડીયોની લાસ્ટ અને અગિયાર નંબરની ગાડી છે સ્કોડા ફેબિયા. આ ગાડીનું મોડલ બે હજાર અગિયારનું છે અને પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે. થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. પાવરફુલ એન્જિન છે એવું માલિકનું કહેવું છે. આ ગાડીનું એસી ચાલુ છે અને એરબેગ પણ ચાલુ છે. અને મિત્રો, આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચાણું હજાર રૂપિયા. અને મિત્રો, આ ગાડીની કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, તેથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.